ગાઈસ, જય શ્રી રામ. મેં અને સ્વસ્તિક જઈએ છે સેવસણ ખાવા. આ ચિન્ટુ, આપણે સ્વસ્તિક, હવે જઈએ.
મને ત્યાં જોઈને હસવું આવે છે.
ચલો, જા દે ગાડી જલ્દી. હે ને ને પછી મજા નહીં આવે. મસ્ત બાઈક ચલાવ દે, ચલાવ ચલાવતા મને ચલાવવા ના દીધી. તો હવે જઈએ સેવસણની દુકાને, પછી જઈને મળીએ.
તો ગાઈસ, ફાઇનલી અમે સેવસળ ખાવા આવી ગયા છે સંજયભાઈની દુકાને આ બાજુ. અને અમાર વિશાલ જોતો ખરો, વ્લોગ કેમ નહીં બનાવતો પણ?
નોકરી બી જવાનું એટલે.
હા, નોકરી ચાલુ એટલે એમ ને. અને અમારે નોમ ભૂલી ગયો લા, હરસિદ્ધિ લાઇટિંગ. હા, તો ગાઈસ ચલો હવે અમે સેવસળ ખાઈ લઈએ. મેં અને જયમીન અમે બે જણ આવ્યા છીએ. તો ચલો મળીએ થોડી વારમાં. તો સેવસળ આવી ગયું છે, તો ચલો ખાઈ લઈએ મેં ઓર જયમીન. લે પાવ ખોલ, કાઢું છું. શું કરે, થેલીમાં જ રહ્યા દે ડાયરેક્ટ જ. તો ગાઈસ ચલો ખાઈને મળીએ.
તો ગાઈસ, મેં અને સ્વસ્તિકે સેવસણ ખાઈ લીધું છે. હવે મળીએ ઘેર જઈને, બરાબર. અરે, કેટલી બધી વજનદાર ગાડી છે. હવે આપણે જઈએ ઘેર, બરાબર. વાટ હા, તો ઓહો હો હો હો, હા, તો આપણો ભાઈ બનાવ્યો. અલા, આવું કેવું લા, ગાડી બંધ થઈ ગઈ?
ભાઈ ચાલુ તો છે,
હા, તે તો બંધ થઈ ગઈ. ગાઈસ, અમે સેવસણ ખાઈને આવી ગયા, સેવસણ ખાઈને આવી ગયા, બરાબર.
જોરથી જોરથી. બરાબર.
હવે શું કરવાનું?
કઈ નહીં, ગયા જઈને હુઈ જવાનું. ખાઈ લીધો, ખાઈને હુઈ જવાનું.
હવે હોજે ખાવાનું, હોજે મળીએ દશામાની આરતી, બરાબર. તું નહીં લે એકવાર.
બ્લોગમાં બોલું છું એવું નવાય છે.
ઓકે.
તો ગાઈસ ફાઇનલી મેં અને જયમીન આડા પડ્યા છે મારા ઘરે. તો ચલો, ફોનમાં ચાર્જિંગ પણ નથી, 10% ચાર્જિંગ છે, તો ફોન પણ ચાર્જિંગમાં મૂકી દઈએ. ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય ત્યાં સુધી અમે આરામ બારામ કરીએ. તો સાંજે મળીએ તમને હવે. તો ગાઈસ સાંજ પડી ગઈ છે, વાગ્યા છે અત્યારે સાંજના 4:30. તો 4:30 વાગે હવે મેં નાવા જઈશ. તો ચલો, સૂઈ ગયો હતો, હવે ઉઠ્યો છું મેં, તો નાવા ધોવાનું કરું, નહીં તો એને પછી તમને વ્લોગમાં આગળ મળું. તો ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ સાંજે, અને હવે આપણે જશું બહાર, ઘરની બહાર. તો ચલો નીકળીએ ઘર કે બહાર. ચલો આ ફોન લઈ લઈએ. વાગ્યા છે ગાઈસ 5:30, 5:23.
તો ગાઈસ, ફાઇનલી હવે મેં જઉં છું હાલોલ, કારણ કે ગાઈસ, આપણે કેટલા દિવસથી ટેપ બંધ છે, તો ભાઈબંધની દુકાને જઈએ છે. બુફરના સ્પીકરોને ટેપ લઈને બંધ છે, તો ઓકે કરીને પછી ઘેર જઈને વગાડીએ. અને અત્યારે અમે હાલમાં છીએ વાગવાની. નિલેશ દૂધ ભરવા ગયો છે, હું, નીલ્યો અને પર્યો, અમે ત્રણ જણા છીએ, ત્રણ જણના જણ છીએ ગાઈસ. તો ચલો, કામ બામ કરીને પછી મળું તમને. અને અમાર નિલેશ આવી ગયો.
તો ગાઈસ, આજના માટે આટલું. બીજું
Vlog vlog
કાલના બ્લોગમાં મળીએ. હવે આપણે
vlog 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 VLOG
ચિન્ટુ વાત કરે છે ને ભાઈબંધ જોડે. હવે કાલે મળીએ.
એટલે ખબર પડી.